Navsari ના સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના 16મા વાર્ષિક સમારોહનું આયોજન Navsari કૃષિ યુનિવર્સિટીના હોલ ખાતે કરવામાં આવ્યું હતું. Navsari સીનીયર સિટીઝન ટ્રસ્ટના 16મા વાર્ષિક સમારોહનું આયોજન Navsari કૃષિ યુનિવર્સિટી ખાતેના સરદાર હોલમાં કરવામાં આવ્યું હતું. Navsari સીનીયર સિટીઝન ટ્રસ્ટ જે વરિષ્ઠ નાગરિક માટે બનાવવામાં આવ્યું છે. આ ટ્રસ્ટ જેઓની ઉંમર 16 વર્ષથી વધુ હોય એવા વરિષ્ઠ નાગરિકોને સભ્યપદ આપવામાં આવે છે. છેલ્લા 16 વર્ષથી આ ટ્રસ્ટ Navsari ખાતે સેવા બજાવે છે. હાલમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટમાં 320થી વધુ સભ્યો નોંધાયા છે. સિનિયર સિટીઝન ટ્રસ્ટ બનાવવાનો મુખ્ય હેતુ 60 વર્ષ પછી વડીલો એકલવાયુ જીવન જીવતા હોય છે, તેમની પાછળની જિંદગીમાં એકલતાનો પ્રશ્ન દૂર કરવાના શુભ આશયથી આ ટ્રસ્ટ દ્વારા વડીલોને એકબીજાનો સાથ સહકાર મળે, સાથે બધા મળીને રમતગમત, ભજન, કીર્તન, મેડિકલ કેમ્પ, ધાર્મિક સ્થળો પર પ્રવાસનું આયોજન જેવી અનેક પ્રવૃત્તિઓ બધા સાથે મળીને કરતા હોય છે, જેથી બધાને એકબીજાની હૂંફ અને સહકાર મળતા એકલતા દૂર થતી હોય છે. આ ટ્રસ્ટના વરિષ્ઠ નાગરિકો શાળામાં ઉચ્ચ શિક્ષણમાં ભણતા વિદ્યાર્થીઓની જાતે મુલાકાત લઈને ડિક્શનરી તેમજ અન્ય સહાય પૂરી પાડતા હોય છે, તેમજ વૃદ્ધાશ્રમની મુલાકાત કરીને તેમની સાથે ભોજનની વ્યવસ્થા પણ કરતા હોય છે. આ ટ્રસ્ટના સેવાભાવી કાર્યકરોના પ્રમુખ ડોક્ટર વીસીરાજ, મંત્રી હેમંત વ્યાસ, ડોક્ટર ભરત દેસાઈ, કિરીટ રાજેન્દ્ર, રમણ, દીપક, અનંત, ગિરીશ અને ટ્રસ્ટના બધા સભ્યોના સાથ સહકારથી દરેક કાર્યક્રમોનું સફળ આયોજન કરવામાં આવે છે. વાર્ષિક સમારોહના આ પ્રસંગે સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા 75 વર્ષથી વધુ વયના 20 જેટલા વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મટવાડ ગામના રમણ ચાંપાનેરી અને દાનદાતા ઉમેશ ગુપ્તાનું શાલ ઓઢાડીને તેમજ અન્ય સભ્યોનું સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન વડીલોનું સન્માન થતા વાતાવરણ ભાવવિભોર બની ગયું હતું. આવું સુંદર આયોજન કરનાર તમામનો ઉપસ્થિત વડીલોએ દાનદાતા ઉમેશ ગુપ્તા, ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર વીસીરાજ અને મંત્રી હેમંત વ્યાસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ સભામાં ખીચોખીચ હાજરી વચ્ચેનો હોલમાં લોકોએ રસપૂર્વક લગભગ 2.5થી 3 કલાક ચાલેલા કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને મેં મારા વક્તવ્ય દરમિયાન જીવનમાં સુખી થવાની ચાવી એ વિષયમાં, ઇન ક્વેસ્ટ ઓફ હેપીનેસ, જુદા જુદા દેશોના નિયમો સમજાવ્યા હતા. Thank you.
બધાને સાદર નમસ્કાર. સિનિયર સિટીઝન ટ્રસ્ટ વિજલપુરની આ 2023-24ની વાર્ષિક સામાન્ય સભામાં અમારા આમંત્રણ સ્વીકારીને જે દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિક સંઘના પ્રમુખ શ્રી ભરતભાઈ દેસાઈ અને એમના પ્રતિનિધિઓ, ખૂબ વિશાળ સંખ્યામાં બીજા અમારા આજીવન સભ્યો ઉપસ્થિત રહ્યા તે બદલ ખૂબ આનંદ થયો. આ જે અમારું ટ્રસ્ટ છે તે 2008માં શરૂ થયું અને અત્યારે લગભગ એમાં 320 જેટલા આજીવન સભ્યો છીએ.
અમારું જે ટ્રસ્ટ છે તેનો જે મુખ્ય ઉદ્દેશ એવો છે કે લગભગ 60 વર્ષ પછીના જે સભ્યો હોય તેને અમે પ્રવેશ આપતા હોઈએ છીએ અને એનો ઉદ્દેશ એવો છે કે બધા જ જે 60 વર્ષ પછીની ઉંમરમાં એકાકી જીવન જીવતા હોય, કેટલાકને સહારા ન હોય, તો એ બધા સભ્યો અમારી સાથે જોડાઈને મનગમતી પ્રવૃત્તિઓ જેવી કે પ્રવાસમાં જવું, મેડિકલ કેમ્પ, બધા આનંદોત્સવ, પછી ભજન સ્પર્ધા કે આ તે રમતગમત સ્પર્ધા, ત્યાર પછી બધી ભોજન સ્પર્ધા, આ બધી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકે છે અને ખૂબ આનંદથી પોતાનું જીવન વ્યતીત કરે છે. અને અમારા ટ્રસ્ટનો મુખ્ય આશય એ છે કે માનવ સેવા એ જ માધવ સેવા અને જરૂરિયાતમંદ માણસોને મદદરૂપ થવું એ અમારો મુખ્ય મોટિવ અથવા જે તમે કહો છો એ હેતુ છે અને એ હેતુને અમે આગળ ધપાવી રહ્યા છે. અને એમાં અમારા દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિક સંઘનો અમને પૂરેપૂરો સપોર્ટ મળે છે. સાથે સાથે જે ગુજરાત નાગરિક ફેડરેશન છે તેનો પણ અમે સંપર્ક કરી રહ્યા છીએ અને એમની તરફની પણ જે સારી સારી પ્રવૃત્તિઓ છે તેનું અમે આયોજન કરી રહ્યા છીએ. અમારે ફક્ત તકલીફ એવી છે કે અમારા ટ્રસ્ટ પાસે જે પોતાનું મકાન કહેવાય તે મકાનની સુવિધા નથી. તે પણ અમારા પ્રમુખ શ્રી દક્ષિણ ગુજરાત વરિષ્ઠ નાગરિક સંઘે અમને સધિયારો આપ્યો છે અને ખાતરી આપી છે કે આપણે કંઈ પણ પ્રયત્ન કરશું, જો એ સફળ થાય તો આ ટ્રસ્ટ ચોક્કસ સારી પ્રવૃત્તિઓ કરી શકશે એવો મને આશાવાદ છે. જય હિન્દ, જય ભારત.
અમે ઘણી બધી પ્રવૃત્તિઓ સિનિયર સિટીઝન ટ્રસ્ટ વિજલપુર દ્વારા કરીએ છીએ. સિનિયર સિટીઝન ટ્રસ્ટ વિજલપુરના તમામ સભ્યો ખૂબ ઉત્સાહપૂર્વક એમાં અમને સાથ આપે છે. અમે જુદી જુદી પ્રાથમિક શાળાઓ, વિજલપુરમાં આવેલી જુદી જુદી પ્રાથમિક શાળાઓમાં પણ મુલાકાત લઈએ છીએ, બાળકોને પ્રોત્સાહિત કરીએ છીએ. 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ જેવા દિવસે અમે મુલાકાત લઈએ છીએ. એ બાળકોને અમે ડ્રેસ, પહેરવેશ પણ આપીએ છીએ, ચંપલ પણ આપીએ છીએ. તે ઉપરાંત પ્રાથમિક શાળામાં ઉચ્ચ ધોરણમાં ભણતા 8, 9, 10, 11 ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને અમે ડિક્શનરી અને અન્ય પુસ્તકો પણ પ્રદાન કરીએ છીએ. આ બધી જ પ્રવૃત્તિઓ ઉપરાંત અમે વૃદ્ધાશ્રમની પણ મુલાકાત લઈએ છીએ. વૃદ્ધાશ્રમના જે લોકો છે એ લોકોને જમવાની પણ અમે વ્યવસ્થા કરીએ છીએ, શાલ વગેરે પણ અમે આપીએ છીએ એ લોકોને. આ રીતે અમારી તમામ પ્રવૃત્તિઓ ખૂબ સરસ અને સરળતાથી ચાલે છે અને તેનો ખાસ શ્રેય હું ડૉક્ટર વીસી રાજ, અમારા પ્રમુખ શ્રી વિજલપુર સિનિયર સિટીઝન ટ્રસ્ટને આપું છું. Thank you.
Bureau report, NTC News, Navsari.